ભરૂચ અને નર્મદા હિતવર્ધક સમિતિ દ્વારા હોસ્ટેલ ગ્રાઉન્ડ પર ગંગા સ્વરૂપા વિધવા બહેનોનું ત્રીજું વિરાટ સંમેલન યોજાયું. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર રવિવારે હિતવર્ધક સમિતિના કન્વીનર ખુમાનસિંહ વાસિયા દ્વારા વિધવા બહેનોનું ત્રીજું મહાસંમેલન આયોજન કરવામાં આવ્યું, જેમાં ભરૂચ અને નર્મદા જિલ્લાની વિધવા બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં સ્વખર્ચે ઉમટી પડી હતી અને ચાર કલાકથી વધુ સમય આપી વિધવા પેન્શન બદલ રાજ્ય સરકારનો આભાર પ્રગટ કરતો ઠરાવ પસાર કરાયો હતો. પૂર્વ મંત્રી અને હિતવર્ધક સમિતિના કન્વીનર ખુમાનસિંહ વાસિયાએ વર્ષ બે હજાર અઢારમાં વિધવા બહેનોના વાસ્તવિક જીવનનો અભ્યાસ કરી તેઓ માટે પેન્શનની રજૂઆત કરી હતી, જે ભાજપની ગુજરાત સરકારે સ્વીકારી આશીર્વાદ રૂપે જિલ્લાની સિત્તેર હજાર અને રાજ્યની એકવીસ લાખ વિધવા બહેનોને પેન્શન સહાય શરૂ કરાઈ હતી, જે બદલ ગુજરાતની ભાજપ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ કોરોના કાળમાં મૃત્યુ પામેલા તેર કાર્યકરોને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ વિધવા બહેનોને હાલ પરિભ્રમણ કરતા વિકસિત ભારત વિકાસ રથયાત્રામાં ઘર આંગણે લાભ લેવા અનુરોધ કર્યો હતો. સંમેલનમાં સાંસદ મનસુખ વસાવા, જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામી, મહામંત્રી નીરલ પટેલ, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, દેવુભા કાઠી, કનુ પરમાર, ઇન્દિરાબેન રાજ સહિતના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જોકે જેના અધ્યક્ષસ્થાને આ સંમેલન યોજાવાનું હતું એવા પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ કોઈ કારણોસર હાજર રહી શક્યા ન હતા.
ભરૂચ નર્મદા જિલ્લાના ગંગા સ્વરૂપ વિધવા બહેનોનું આજે તૃતીય મહાસંમેલનમાં મનસુખભાઈના અધ્યક્ષસ્થાને યોજાયું અને વિશાળ સંખ્યામાં, કલ્પના બહારની સંખ્યામાં વિધવા બહેનો સ્વયં પોતાના ખર્ચે પોતે પોતાના સાધનો લઈને આ સંમેલનમાં આવ્યા. આવ્યા નહીં, શાંતિથી તડકામાં બેઠા, એમના પ્રાણ પ્રશ્નો, એમની વેદના અમે બધાએ સાંભળી, સમજી અને વિધવા બહેનોએ જ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારનો આભાર ઠરાવ મૂક્યો. એની ઉપર વિધવા બહેનોએ અનુમોદન આપ્યું. એમને આશીર્વચન રૂપ મનસુખભાઈ વસાવા, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, ભારતીય જનતા પાર્ટી જિલ્લાના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિતના આગેવાન નેતાઓએ એમને શુભેચ્છા સંદેશ આપ્યો. બધી જ વિધવા બહેનોને જે માર્ગદર્શન આપ્યું ને એમની એમને જે પ્રશ્નોને જે વાચા આપી છે તે બદલ હું આગેવાનોનો આભાર માનું છું અને તમામ વિધવા બહેનોની ને આંખના આંસુ લૂછવાનું જે પ્રયત્ન સરકારે કર્યો છે એ સરકારના ખરેખર વિધવા બહેનો વતી હું ખરેખર આભારની, ધન્યવાદની લાગણી અનુભવું છું.
ઘણા વર્ષથી એ વિધવા જે બહેનો જે છે, વિધવા બહેનોનું સંગઠન કરી અને એમને કોઈ ને કોઈ રીતે મદદરૂપ થવાના એ પ્રયત્ન કરે છે. એમને શરૂઆતમાં જે પેન્શન મળતું હતું નજીવું પેન્શન, પેન્શન પાંચસો રૂપિયા, સાતસો, સાડી સાતસો, એમાં વધારો થાય એને અભિયાન ચલાવ્યું અને આજે બારસોથી ઉપર જેટલું એમને પેન્શન મળે છે. અને હજુ પણ આ બહેનોને એવી રજૂઆત છે કે આ એક મોંઘવારીની પ્રમાણે પેન્શનમાં થોડો વધારો થવો જોઈએ. તો એને ધ્યાનમાં રાખીને આ જે સંમેલન બોલાયું અને આ વિશાળ સંમેલન હતું, જિલ્લા જિલ્લા અને નર્મદા જિલ્લા, ભરૂચ જિલ્લા, નર્મદા જિલ્લાની બધી જ બહેનો હતી અને ખૂબ સારી સંખ્યામાં બહેનો હતા. તો એમની વાત આમ સરકાર સુધી પહોંચે એ ઉદ્દેશ્ય સાથે એક આ મોટા મોટું વિશાળ સંમેલન બોલાયું. અને આ આટલું મોટું સંમેલન થવાથી આપણે બધાએ જોયું છે કે કેટલો બધા જ બહેનો સ્વૈચ્છિક પોતાની રીતના આવ્યા છે. તો આ જે વાત અમે પણ ત્યાં સરકારમાં પહોંચાડીશું.